મળતી માહિતી મુજબ બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ખોખરનેસ ગામમાં ઉના પીજીવીસીએલ વિભાગની કચેરીની ટીમ દ્વારા ચેકિંગ સમયે ઘર માલિક દ્વારા ગેરવર્તુન કરતા ચાર વ્યક્તિઓ સામે એફઆરઆઈ બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ખોખરનેસ ગામે આજરોજ વહેલી સવારે ઉના પીજીવીસીએલ વિભાગીય કચેરીના નાયબ ઇજનેર દીપ્તિબેન ગોયલ તથા તેમની ટીમ દ્વારા વીજ ચેકિંગ માટે ગયેલ અને ત્યારે વીજ ચેકિંગ સમયે હીરાભાઈ સૌજીભાઈ સાકળિયાના ઘરે ચેકિંગ કરતી સમયે ભાવિકભાઈ હર્ષભાઈ સાકળિયા રહે ખોખરનેશ તાલુકો રાણપુર હીરાભાઈ સૌજીભાઈ સાકળિયા રહે ખોખરનેશ તાલુકો રાણપુર હર્ષભાઈ હીરાભાઈ સાકળિયા રહે ખોખરનેશ તાલુકો રાણપુર ભરતભાઈ નાગરભાઈ સાકળિયા રહે ખોખરનેસ તાલુકો રાણપુર દ્વારા નાયબ ઇજનેર દીપ્તિબેન ગોયલ તથા તેમની ટીમ સાથે ગેરવર્તુળ કરી ધક્કામુક્કી કરી પીજીવીસીએલના કર્મચારીઓને ભૂંડા બોલી ગાળો આપી મેડમનો હાથ પકડી ઘરની બહાર કાઢેલ હતા તે દરમિયાન ચાર વ્યક્તિઓ સામે પીજીવીસીએલ વિભાગ કચેરી નાયબ દીપ્તિબેન ગોયલ તેમજ તેમની ટીમ દ્વારા ગેરવર્તન કરતા ચાર વ્યક્તિઓ સામે એફઆરઆઈ દર્જ કરવામાં આવી અહેવાલ રોહિત આર જતાપરા તમારું નામ મારું નામ દીપ્તિ ભીખુભાઈ ગોહિલ આજ રોજ તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ અમે અમારા સક્ષમ અધિકારીની સૂચનાથી કોર્પોરેટ ચેકિંગ ડ્રાઈવ અંતર્ગત બોટાદ વરતુળ કચેરીના બોટાદ ડિવિઝનના રાણપુર કાર્યક્ષેત્રમાં આવતા પોખરનેસ ગામમાં આજ રોજ વીજ ચેકિંગ માટે અમે હાજર થયા હતા અમારા સક્ષમ અધિકારીની સૂચનાથી અમે અમારા પોખરનેસ ગામમાં વીજ ચેકિંગ કરતા

અને ફોટા પડેલ અને તે કોલના પણ ફોટા પાડેલ પરંતુ ત્યાં હાજર ગ્રાહક પોતે તેમજ ગ્રાહકના અન્ય સાથીદારો અને જે તેમના હાજર હતા બરાબર તેમ એવો લોકોએ ઉગ્ર અવાજે બોલવાનું ચાલુ કર્યું અને મને એવું કીધું કે તમે ફોટા કેમ પાડો છો તમારાથી ઘરમાં ન હોવાય ને એ બધું બોલવા લાગ્યા જોકે અમે એમને મૌખિક પરમિશન લઈને એમની ઘરે અમે ચેકિંગ માટે ગયા હતા અને ત્યાંથી તે લોકોએ ઉગ્ર બોલાય ચાલુ કરી અને અને અમારી જે રીતનું ફરજમાં રૂકાવટ કરી અને ધક્કો મારી અને મને ઘરની બહાર હાકી કાઢેલ છે ત્યાર પછી તેમના ઉગ્ર અવાજથી આજુબાજુના ગ્રામજનો પણ ભેગા થયા એમાં સાથે પોખનેશ ગામના સરપંચ પણ હતા અને એ લોકો બધા જોર જોરથી બોલવા માંડ્યા અને મારા વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી એ લોકોએ બધાએ એકથી વધારે હજાર લોકો હતા જે લોકોએ બધાએ ચાલુ કરી દીધી એમ અમને સ્થળ પરથી જે પુરાવા મળ્યા એ અમે ફોટો પાડેલો છે પણ તેઓએ અમને અમારી કામગીરી કરવામાં ફરજમાં રૂકાવટ કરી હતી અને એક સ્ત્રી તરીકે જે આપણે ભારત દેશમાં આપણે જોઈએ છીએ કે સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ એના બદલે અમે ફરજમાં રૂકાવટ કરી અને સ્ત્રીને સાધે નહીં એવી

અમારે ત્યાં હવારમાં સાડા છએ ચેકિંગ આવ્યું હતું હું અને મારા પપ્પા સૂતા હતા મારી મમ્મી અને મારા બેન બે જાગતા હતા હવારમાં સાડા છોએ ચેકિંગ આવ્યું એટલે મારા મમ્મીએ પૂછ્યું કે તમે બે ભાઈ કોણ છો એ બે ભાઈ ડાયરેક્ટ આવીને ઉપર ચડી ગયા મારા મમ્મીએ પૂછ્યું તો એ ભાઈએ કાંઈ જવાબ ન આપ્યો ગાટલા ગોદડા સૂતા હતા એ બધા ખોળે નહીં થા ખાટલા નીચે ડુંગળીને ખોરે હતું તો એ કેરેટમાંથી વાયર કાઢીને એ ભાઈએ નીચે મેડમ પાસે કા કર્યો એટલે એ મેડમે એવું કીધું કે આ તમે કાયદેસર ગુનામાં છો તમે આખરી નાખી લીધે તો તમારે દંડ આવશે મેડમ દ્વારા એવો અપીલ કરવામાં આવે છે કે લોકોએ રજા પૂરી કરી શું જોવાનું ખરેખર મેડમ મેડમની સામે કોઈએ એવું અભદ્ર વર્તન કરેલ નથી અમને પણ જાણ અમને પણ ખબર છે કે ભારતીય કાયદા અનુસાર કોઈ કરી સામે એવું વર્તન ના કરાય અમે મેડમને ખાલી એટલો આક્ષેપ કરતા હતા અમે જો પકડાના છીએ ચેકિંગમાં તો અમારી આંકડી બતાવો થાંભલી અમને વાયર બતાવો તો અમે સ્વીકારીએ છીએ બાકી અમે એવો કોઈ એમની સામે અભદ્ર વર્તન નથી કરેલ કોઈ ગાળા ગાળા ગાળ નથી બોલેલ કે કાંઈ બોલાચાલી નથી કરેલ અમે મેડમને રિક્વેસ્ટ કરતા હતા કે તમે ખોટો દંડ સુકામ આપો છો કાયદેસર સર સાંભલે આંકડી નથી તો દંડ સુકામ અમે ભરીએ અને મેડમ ભાગતા હતા એ માટે અમને અમે એમને રોકવા માટે આ પ્રયાસ કર્યો હતો આડા ઉભા રહેવાનો અને કાયદેસર સર અમે જો આવી રીતના અભદ્ર વર્તન કર્યું હોય તો અમે એકસો બાર બોલાવીએ સુકમ પોલીસને સુકામ બોલાવીએ અમે જો આવું વર્તન કરવું હોય તો પોલીસને સુકામ બોલાયા બોલાવીએ પોલીસને તો અમે અમારી સુરક્ષા માટે બોલાયેલ છે

અને કોઈ ગેરવર્તન નથી કર્યું કોઈ ત્યાં સ્ત્રીઓ આવા હિસાબે આ બધું ગેરવર્તન કોઈ કર્યું નથી તો અમારી ભાઈ વીડિયા થાય છે બધું કમ્પ્લેટ છે અભદ્ર અમારે કોઈ કંઈ નથી કર્યું હું હાજર હતો અને એમની ભાઈ જીપીવાળા ભાઈ હોય તો બતાવે અમને બરોબર અને એમ વિડીયો ઉતારેલા છે એમને પણ વિડીયા ઉતારેલા છે ક્યારે ચેકિંગ કરવા આવ્યા સાડા સોએ સવાલ કેટલા જણા ચેકિંગ કરવા ચેકિંગમાં તો નવ ગાડી જશે આપની ઉપર પણ ફરિયાદ દાખલ થઈ છે એવું જાણવા મળ્યું છે એમાં શું કહેશો એ અમારી ઉપર ફરિયાદ થવા ખોટી ફરિયાદ એમને પુરાવે આપે કે નથી હું પણ હાજર હતો અને સ્ત્રી હોવાનો ફાયદો ઉઠાવે છે